અવાજ બહુત બઢિયા અવાજ જોરદાર 1 9 મસ્ટર ક્લિયર સેકન્ડ રાઉન્ડ સ્ટાર્ટ 1 8 જો વળલેટે આરામથી ઓળરે મસ્ટરનો સેકન્ડ ટાઈમિંગ ગ્રૂપ મૌન્ડ રૌન્ડ ગ્રૂપ બીડ્રી નિષ

ઉં લાસ્ુવતું લાઉન્ડુ નાલ્ક નિમિષ્ટે લાઉન્ડ લાસ્ત રઉં સ્વામી લાઉન્ડ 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 લાસ્ક લાખ લાક્રઉન્ડક્રી નોકત

3 63 77 0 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